ભરૂચ અને અંકલેશ્વરમાં આજરોજ ભગવાન પરશુરામના જન્મોત્સવની બ્રહ્મ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. આજે અક્ષય તૃતીયા, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ભૂદેવોના આરાધ્ય ભગવાન પરશુરામજીનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભગવાન પરશુરામ વિષ્ણુના દસ અવતારો પૈકી છઠ્ઠા અવતાર છે અને તે મહર્ષિ જમદગ્નિ અને રેણુકાના પુત્ર છે. આજ રોજ ભરૂચ જિલ્લામાં બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા સોનેરી મહેલથી દાંડિયા બજાર ભૃગુ ઋષિ મંદિર સુધી ભગવાન શ્રી પરશુરામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભૂદેવો જોડાયા હતા. સદર શોભાયાત્રામાં સેવાભાવી સંસ્થા આરસીસી દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જય જય શ્રી પરશુરામ, જય જય શ્રી પરશુરામ. મહાદેવ.
આજે સમગ્ર દેશમાં પરશુરામ જયંતિ ઉજવાઈ રહી છે. ભગવાન પરશુરામ સૌના આરાધ્ય દેવ છે અને તેમના પ્રત્યેના સમગ્ર સમાજના આધ્યાત્મિકતા એ આજની એમની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે સમાજના તમામ લોકો સાથે રાખીને આની ઉજવણી ભરૂચમાં થઈ રહી છે. ત્યારે આ પ્રસંગે આપ સૌ ભરૂચના વાસીઓની સુખાકારી માટે હું પ્રાર્થના કરું છું.
આજ રોજ ભગવાન પરશુરામ પરશુરામ ભગવાનનો જન્મ હોય, વિષ્ણુ વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર, જે આજ રોજ ધામધૂમથી ભરૂચ શહેરની અંદર ભરૂચ શહેર એકમ દ્વારા અને જિલ્લાના તમામ મહાનુભાવો એ પરશુરામ જયંતિ નિમિત્તે દરેક ભૂદેવોનો પણ હું આભાર માનું છું.
તો સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી અને વિપ્ર ફાઉન્ડેશન દ્વારા ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ નિમિત્તે નવદુર્ગા ગરબા ગ્રાઉન્ડ ખાતેથી ભવ્ય શોભાયાત્રા સમાજના આગેવાનોના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવી. આ શોભાયાત્રા વિવિધ વિસ્તારમાં ફરી ગાર્ડન સિટી ખાતે સભામાં ફેરવાઈ હતી. શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા.
જય જય પરશુરામ, જય જય પરશુરામ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ સતત ત્રીજા વર્ષે ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મ પરિવારની બહેનો, ભાઈઓ અને બાળકો જોડાય છે, એનો અમને આનંદ છે અને આગામી વર્ષોમાં પણ આ પ્રમાણેની કાર્ય ચાલુ રહેશે.